નમસ્કાર, The Kesari Timesમાં હું પાર્થ આપનું સ્વાગત કરું છું. હમણાં જ સૌથી શક્તિશાળી ગણાતા અને જેને કળયુગના દેવતા ગણવામાં આવે છે તેવા પવનપુત્ર હનુમાન ભગવાનની હનુમાન જયંતિ ગઈ છે, ત્યારે ઠેર ઠેર હનુમાન મંદિરોમાં ધામધૂમથી હનુમાન જયંતિ ઉજવાઈ રહી છે. ત્યારે ગાંધીનગરના ડભોડા હનુમાન મંદિર, ગુજરાતનું સુપ્રસિદ્ધ એવું સાળંગપુર હનુમાન મંદિર જેવા નાના મોટા દરેક હનુમાન મંદિરોમાં ભવ્ય રીતે હનુમાન જયંતિ ઉજવવામાં આવી રહી છે. તેવી જ રીતે જામનગર કિસાન ચોક વિસ્તારમાં આવેલ એક સુપ્રસિદ્ધ હનુમાન મંદિર આવેલું છે, જે હનુમાન મંદિર ફૂલિયા હનુમાન તરીકે ઓળખાય છે. તો જાણીએ આ ફૂલિયા હનુમાન મંદિરના મહંત પાસેથી ફૂલિયા હનુમાન મંદિર વિશેની આગળની જાણકારી.
નમસ્કાર દર્શક મિત્રો, હું નિકુલદાન ગઢવી, The Kesari Timesમાં આપનું સ્વાગત છે. આજ રોજ આપણે હનુમાન જન્મોત્સવનો દિવસ છે, જે જામનગરમાં, ગુજરાતમાં, ભારતમાં નહીં પણ વિશ્વભરમાં ઉજવાઈ રહ્યો છે. ત્યારે આપણે જામનગરમાં એક ફુલિયા હનુમાન મંદિરે આવી રહ્યા છીએ, તો આપણે મળીએ ફુલિયા હનુમાનના બાપુને. જી બાપુ, આપનું નામ જણાવશો?
જય સિયારામ. મારું નામ મુકેશભાઈ કુબાવત અને આ મંદિરની છેલ્લા પંદર વીસ વર્ષથી હું સેવા પૂજા કરું છું અને દાદાના સેવા પૂજા કર્યા પછી અનેરા પરચા મને મળેલા છે અને અદ્ભુત ચમત્કાર છે દાદાનો. બોલો.
જી બાપુ, આજ સવારે જે રીતે સાડા ચાર વાગે જે આરતી, જે પૂજા ને બધું થતું હતું, ત્યારે જોયું હતું કે આપને જે હનુમાન દાદાનો જે સાક્ષાત આપનામાં દર્શન થઈ રહ્યા હતા, એના વિશે આપ શું કહેશો?
હવે આ તો હનુમાનજી મહારાજ નો પરચા અને એના ચમત્કાર, એની કોઈ વ્યાખ્યા કે એનો માપ મારી પાસે છે નહીં, પણ જ્યાં સુધી મેં એની સેવા ભક્તિ કરી છે, આજ આઠ વર્ષનો હતો તે દીની મારી હનુમાનજીની ભક્તિ છે અને ત્રીસ વર્ષથી હનુમાનજીની પૂજા પાઠ કરું છું રેગ્યુલર. પણ આ દાદા હનુમાન જયંતિના દિવસે અદ્ભુત રીતે કેવી રીતે આવે છે અને કેવી રીતે વયા જાય છે એ જાણી નથી શકાણું. પણ હનુમાનજી સીતારામ બોલો એટલે હનુમાનજી આગળ. અને આ અમારું જે ફુલિયા હનુમાનનું મંદિર છે સાડા ચારસો થી પોણા પાંચસો વર્ષનું મંદિર છે, ઇતિહાસના ચોપડે છે. આ મંદિરની અંદર અમારો પરિવાર છે. અમારા પરિવારમાં ઘણા પૂજારીઓની સેવા કરતા, એને પણ હનુમાનજી મહારાજ શરીરની અંદર આવી અને સિંદૂરનો રસપાન કરીને કેવી રીતે વયા જતા એ મારું જોયેલું મારું જોયું પણ છે. મેં મારું મારા બચપનની અંદર, મારી નાની ઉંમરમાં મેં આ બધું જોયેલું છે. અને આજે મેં હું એ માણું છું, પણ જે સિંદૂરનું આહવાન હનુમાનજી મહારાજ કરે છે ને, તો સિંદૂર વસ્તુ એવી છે કે એક ચમચીનો ભાગ જો શરીરની અંદર જતો રહીએ તો એની સ્વરપેટી સમાપ્ત થઈ જાય છે. એવો ડર મને પણ હતો, પણ આ મંદિરની અંદર મેં સેવા પૂજા કરી, એકી ધારી અગિયાર વર્ષ સતત એના અનુષ્ઠાન કર્યા, પણ મને જરા પણ ડર નથી લાગતો. મને ઘણા ઘણા મને લોકો આવીને પૂછે છે કે આ તમે સિંદૂર પી જાવ છો તો તમને થતું નથી કાંઈ? પણ હું એ લોકોને જવાબ આપું છું કે મારી શક્તિ નથી કે હું આ સિંદૂર ગ્રહણ કરી શકું કે આનું પાચન કરી શકું. આ તો એવી શક્તિ અદ્ભુત રીતે આવે છે અને કંઈ વહી જાય છે. હનુમાન જયંતિને દિવસે સવારે સાડા ચાર પોણા પાંચ વાગે અમને ખબર નથી હોતી અને આ વસ્તુ બને છે. વર્ષો થયા આ વસ્તુ બને છે અને હજી પણ બનતી આવશે. ઘણા લોકોને કુલિયા હનુમાનજી મહારાજનું મંદિર ક્યાં છે એ પણ ખબર નથી, પણ ખરેખર આ રણજીતસિંહ સાહેબ પહેલાનું મંદિર છે અને આ મંદિરના અદ્ભુત પરચા છે. તમે આ દાદા પાસે આવશો માથું નમાવા અથવા તમારા મિત્રોને કહેશો, તમારા દુઃખ દૂર બધા દૂર થઈ જશે. પણ ખરેખર આના પરચા હું જાણી નથી શક્યો, ખબર નથી હોતી કેવી રીતે હનુમાનજી મહારાજ આવે છે ને કેવી રીતે વયા જાય છે, એના પરચા અપરંપાર છે.
એ બાપુ, આપ જે રીતે કહી રહ્યા છો કે એક ચમચી સિંદૂરથી જો આટલું થતું હોય તો આપ તો આજે સવારે અમે જોયું તો આટલું ઓલું પીધું હતું, તો એ પીધા પછી જ્યારે આપને પછી આમ કેવી અનુભૂતિ થઈ છે? પછી આપને કઈ દુઃખ તકલીફ કે કઈ શરીરમાં કઈ?
જો આ વાત એવી છે કે મોતનો ડર હરેક માણસ, હરેક ઇન્સાનમાં હોય છે. મને પણ એક સમયમાં મોતનો ડર હતો. આ કોઈ ભાષણ કરવાની વસ્તુ નથી કે જાજી પબ્લિક આવે અને અમને જાજા પૈસા મળે અને અમે આવું કરી, તો કોઈની હેસિયત નથી કે આ વસ્તુ કરી શકે.
આ કઈ પૈસેથી થતું નથી ને પૈસેથી દર્શન થતા નથી, કઈ પૈસેથી સિંદૂર પીવાતો નથી. જે શક્તિ આવે છે અને એનું કામ કરીને વહી જાય છે. અમને કોઈ મેડલ મેળવવા નથી, પણ જે રામ ભક્ત હનુમાનજી મહારાજ છે એના પરચા હજરાજુર છે. સિંદૂર તો શું, જે સૂર્યને ગ્રહણ કરી જાય એના મુખમાં લઈ લઈએ તો સિંદૂર તો એક નાનકડી વસ્તુ છે. એના માટે અગ્નિ, પૃથ્વી કે વાયુ કે જળ, કોઈ પણ વસ્તુ હનુમાનજીને એનો ડર ના હોય. તો જો અમારા શરીરમાં હોય એ કોઈ કામ કરતી હશે એ વસ્તુ, એવો અમને અનુભવ થાય છે. બોલો, બીજું તમને શું કહેવાનું?
જી બાપુ, ખૂબ ખૂબ આભાર. હવે આજ સ્પેશિયલ હનુમાન જન્મોત્સવ દિવસ નિમિત્તે આપ અમારા દર્શકોને ને ભક્તોને શું સંદેશો દેવા માંગો છો?
સંદેશો દેવા એ માગું છું કે ખરેખર કળિયુગની અંદર હનુમાનજી મહારાજ એટલા જાગૃત દેવ છે કે ઈ દેવ એવા છે કે એના પર ભરોસો રાખો, તમારા દુઃખ દરિદ્ર બધું દૂર થાય છે અને બધી સમસ્યા હલ થાય છે. એ મેં માન્યું છે, વિચાર્યું છે અને ભક્તોને પણ હું કહું છું કે તમે આના પર શ્રદ્ધા રાખો. કળિયુગના હજરા હજુર દેવ છે હનુમાનજી મહારાજ. સીતારામ બોલો તો તમારી આગળ છે અને શ્રદ્ધાનો વિષય છે. જો શ્રદ્ધા ન હોય તો કાંઈ ન મળે. સાચી શ્રદ્ધા જેના મનની અંદર હોય એને હનુમાનજી મહારાજ જરૂરથી પરચા આપે છે. બોલો, તમારે શું કહેવાનું છે?
જી બાપુ, ખૂબ ખૂબ આભાર આપનો. જય સિયારામ, જય હનુમાનજી.
જય સિયારામ. જો મને તો ગર્વ છે કે હિન્દુ ધર્મ આપણો એટલો બધો ચેનલ દ્વારા તમે પ્રસારિત કરો છો અને આપણો સનાતન ધર્મ જો ઉપર આવે તો ખરેખર આપણું હિન્દુસ્તાન ખરેખર બચી જશે. તો હનુમાનજી મહારાજ નું રટણ કરો, એ એક જ દેવા દેવ એવા છે કલયુગના કે તમને હજરા હજુર તમને સાથે રહેશે અને મદદરૂપ થશે. તમે આ મંદિરે, તમને પણ આ મંદિરની ખબર નથી અને તમે આ મંદિર કોને કીધું એ હું જાણતો નથી. તમે આ મંદિર આવ્યા, The Kesari તમારી જે ચેનલ હાલે ચાલુ છે, A channel તમારી ચાલુ છે, ચેનલના માધ્યમથી હજારો ભક્તોને દર્શન કરાવો છો, તો તમને ધન્યવાદ દેવો જોઈએ કે ખરેખર માણસને ખબર નથી હોતી તો માણસને ચેનલ દ્વારા દર્શન થાય અને આ મંદિરે આવતા વર્ષે રૂબરૂ આવી અને હનુમાનજી મહારાજનું રટણ કરે તો તમને ધન્યવાદ દેવો જોઈએ.
The Kesari Times.
અને તમારી ટોપ લેવલ ઉપર આ ચેનલ જાય, હનુમાનજી મહારાજને હું વિનંતી કરીશ કે જરૂર ને જરૂર તમારી ટોપ લેવલ ઉપર આ ચેનલ જાય અને આવા કાર્ય તમે કરતા રહ્યો. ધન્યવાદ. તમારા પરિવારને સુખી રાખે, સમગ્ર સૃષ્ટિને સુખી રાખે, મારા આશીર્વાદ છે. જય સીતારામ.
જય સીતારામ, જય સીતારામ.
બરનઉ રઘુવર વિમલ જસ જો દાયક ફલચાર. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહે હરહુ કલેશ વિકાર. જય હનુમાન, જ્ઞાન ગુણ સાગર.